બીટીપીના ઉમેદવાર છોટુભાઈ વસાવાએ આજે ભરૂચમાં રોડ શો યોજી સોપો પાડવાનો ભરપૂર પ્રયાસ કર્યો હતો. ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ઉમેદવાર તરીકે છોટુભાઈએ આજે ભરૂચના નર્મદા માતાના મંદિરેથી બાઇક રેલી સહિતના રોડ શોની શરૂઆત કરી હતી. મોટી સંખ્યામાં બીટીપીના કાર્યકરોએ તેમાં જોડાઈને આકર્ષણ ઊભું કર્યું હતું. આ બાઇક રેલી ભરૂચના વિવિધ વિસ્તારોમાં ફરી હતી.
ગૌરવભાઈના રોલા પડે છે ગુજરાતમાં. હે અલી કોટા બોલ સોરતા, એ હોબળી છે એક વાર્તા. અલી કોટા બોલ સોરતા, એ હોબળી છે એક વાર્તા. ગબ્બર ગોવાળી, સાગર ચોકવાળી, ગબ્બર. આજે મારા છોટુ દાદા વસાવા અને મારા મહેશભાઈ વસાવા, એમની માટે હું એક ગીત બનાવીને આવ્યો હતો કે આ જંગલનો રાજા એટલે ટાઈગર અને સિંહ કહેવાય, એના ગળે પટ્ટો બંધાય ના.
છોટુ દાદા માટે મને એક ગીત ગાવાનું મન થાય.
ગાઓ ગાઓ બાપ.
છોટુ દાદા અને મહેશભાઈ, મારા મહેશભાઈ વસાવા, બંને માટે. કઈ ગયા ગૌરવભાઈ? છોટુ દાદા.
છોટુભાઈ, લોકસભાની ચૂંટણીમાં તમે પ્રચાર કરી રહ્યા છો, કેવો માહોલ લાગી રહ્યો છે?
સારામાં સારો. તમે નજરે જુઓ છો કે એવો માહોલ છે. એ ભાજપના વિરોધમાં આખા દેશમાં માહોલ થઈ જવાનો છે. અને નર્મદા સૂકી કરી દીધી છે ભાજપવાળાએ, એ બી આ ચૂંટણીમાં સૂકા જ પડી રહેવાના છે.
કયા મુદ્દાઓને લઈને આપ લોકો?
આ મેં કયા એ મુદ્દા, નર્મદામાં પાણી નથી, બેરોજગારી છે, સમસ્યા બહુ મોટી છે, પાણી નથી પીવા માટે લોકો પાસે. એનાથી તો વિશેષ કયા મુદ્દા હોઈ શકે? એ લોકો જાણે છે, જાણી જોઈને આ લોકોને આ કોઈ સુવિધા આપવી નથી, એટલા માટે હું આ ચૂંટણી લડવા માટે નીકળ્યો છું.
વિધાનસભાની ચૂંટણી કરતા લોકસભામાં તમારો અલગ મિજાજ જોવા મળી રહ્યો છે. તમે કોને બતાવવા માંગો છો, કોંગ્રેસ કે ભાજપ?
હે?
વિધાનસભાની ચૂંટણી કરતા લોકસભામાં તમારો અલગ મિજાજ જોવા મળી રહ્યો છે. તમે ભાજપ કે કોંગ્રેસ કોને બતાવો?
બંને પાર્ટીને.
બંને ભેગા જ છે એટલા માટે હું નીકળેલો છું અલગથી એમનો વિરોધ કરવા માટે.
છોટુભાઈ, હાર્દિક પટેલને તમાચો પડ્યો છે તે વિશે શું કહેશો?
એ તો એમને જ પૂછી લેવાનો કેમ પડ્યો છે, મને હું પૂછો?
એ પણ સમાજને લઈને ચાલતો હતો એવી વાત હતી.
એ કોઈ સમાજને લઈને ચાલતા નથી. એ તો બધા અંદરખાને બીજેપી કોંગ્રેસને ચલાવવાવાળા લોકો છે. આ તો લોકોના નામે મુવમેન્ટ ચલાવીને સોદા કરવાવાળા લોકો છે.